તો હેલો ટુ ફેમિલી, મિત્રો કેમ છો બધા મજામાં? તો આજે આપણે એક સરસ મજાના ફરીથી એક મળી ગયા છે એવી મસ્ત મજાના બ્લોગમાં. મિત્રો, આજે જવાનું તમારે Kankotri લેવા માટે અને સરસ મજાના અમારા ઈષ્ટદેવ છે તે ત્યાં અમારે Kankotri પણ દેવાની હતી, એટલે અમે આવી ગયો છે મિત્રો અમારા મેહુર દાદાના ધામની અંદર Kankotri દેવા માટે. તો મિત્રો, કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર બનાવી રહેજો. ખાસ કરીને મિત્રો, nilu parmar Vlog ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. એટલે ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લો. અને હાલો મિત્રો, હું તમને હવે બતાવું કે આપણે દાદાના મંદિરે જવાનો રસ્તો. હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ મેહુર દાદાના ધામને જવા માટે, કારણ કે આપણે આવ્યા હતા ખારી ગળથરથી સીધું મેહુર ધામ જવા માટેનો રસ્તો. તો હું તમને મિત્રો બતાવીશ, આપણે આ જગ્યાએથી જવાનું છે અને બસ દાદાના દર્શન કરશું અને આપણે સરસ મજાની એક આપણે Kankotri છે તે દાદાને આમંત્રણ દેવાનું છે, એટલે આપણે દાદાને આમંત્રણ દેવા માટે જવાનું છે. તો વધારે કાંઈ નહીં મિત્રો, ફૂલ સપોર્ટ દેજો, વિડીયો પૂરો જોજો. અને જો આ છે આપણે કંઈક રસ્તો છે અને ફાઇનલી મિત્રો મંદિર પણ આપણે નજદીક આવી ગયું છે. તો હું તમને બતાવીશ મિત્રો, મહુવા તાલુકાની અંદર ગળથર, ખારી ગળથરની વચમાં આપણે મેહુર ધામ તરીકે એક મસ્ત મજાનું આપણા ઈષ્ટદેવ છે પરમાર કુળની અંદર મિત્રો આપણે પૂંજીએ છીએ. તો આ છે આપણા મેહુર દાદાનું ધામ મિત્રો, તમે જોઈ શકતા છો. અને હાલો હવે આપણે તમને મેહુર દાદાના દર્શન કરાવી. તો હાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. મેહુર વંશી પરમાર, એના અમે વંશીશ, મેહુરજીના વંશીશ. તો ભાઈ થોડીક ઠંડી છે એટલે આવી ગયા. તમને થતું કે ભાઈ બહુ કોટ પહેરીને આટા મારતો, પણ ઠંડી પડે એટલે જવું પડે. હાલો મિત્રો, દાદાને ત્યાં સરસ મજાના દર્શન કરી લઈએ. ફાઇનલી આપણે દાદાને દર્શન કરીને હવે જઈએ આપણે આપણા આપણા કામની માટે. સીતારામ. આપણે બગદાણા ધામ, સરસ મજાનું બગદાણા ધામની અંદર આવી ગયા છે. રાતના સાડા સાત વાગ્યે જોઈ લ્યો, બગદાણા ધામ છે. આપણે ગળથરથી સીધા જ આવી ગયા આપણે બગદાણા ધામની અંદર અને આરતીનો ટાઈમ છે સરસ મજાનું. તો હાલો હવે આપણે બાપાને દર્શન કરતા જઈએ. તો ફાઇનલી બજરંગદાસ બાપાના દર્શને આવી ગયા છીએ આપણે અને ધામ છે આપણે બગદાણા ધામ, અને દર્શન કરી લઈએ હવે સરસ મજાના.
ફાઇનલી હવે આપણે જઈએ છીએ આપણા ઘર બાજુ તરફ, કંકોત્રી દેવાની છે, તો નીકળી જઈએ. ફરીથી મળી ગયા છીએ આપણે બ્લોગની અંદર, કારણ કે ભાઈ સાંજે તો ગયેલા હતા આપણે કંકોત્રી દેવા બગદાણા ને એમ બધે, અને પાછા આવી ગયા પછી હવે લોંગડીથી હવે છે ને ડાયરેક્ટ મારે એક જગ્યાએ મારા સંબંધીને જગ્યાએ કંકોત્રી દઈને હવે જવાનું છે આપણે. જે ગામનું નામ તેશ, તો તમને ગામનું નામમાં એવું છે રાણીવાડા ગામ છે આપણે, તો ત્યાં આપણે કંકોત્રી દઈને પછી નીકળી જવાનું છે. તો હાલો મિત્રો, આપણે સવારનો હતો કાંક આવો નજારો ભાઈ. અને જો ભાઈ સૂરજ દાદાજી ધીમે ધીમે ઉગતા આવે છે, આવું કાંક નેચરલી વાતાવરણ છે ભાઈ. તો હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા વ્લોગની અંદર મિત્રો બન્યા રહો અને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, તો મિત્રો છે ને આપણે નીકળી ગયા છીએ, આપણું કામ કમ્પ્લીટલી પૂરું થઈને પછી જે જગ્યાએ આપણે જવાનું છે હવે નીપ જવાનું છે. અને આ કાકાનો રસ્તો છે આપણે નીપ જવા માટેનો, અને સિંગલ પટ્ટી છે. તો જો હવે સૂરજ દાદા ફૂલ હાથમી ગયા છે આપણે, આજ ઓલા શું કહેવાય ઉગી ગયા છે. તો હવે જવાનું છે, આપણે તૈયારી કરી દીધી જવાની, બરોબર. અને તમારે બીજું કાંઈ નથી કરવાનું, વિડીયોમાં બન્યું રહેવાનું છે. અને ભાઈ પૂરો વીડિયો જોજો, મજા આવશે આપણા વ્લોગની અંદર. અને હું આજ તો આપણે બાકા કે બોલાવી દેવાની છે કંકોત્રી. તો હાલો હવે આપણે આ છે મિત્રો આપણે નીપ જવા રસ્તો, આ દુકાન છે મુરલીધર, જવાનું છે નીપ બાજુ. અને આ વયો જાય એક નીચે કોટડા વયો જાય, એક દિયાળ વયો જાય, મહુવા, સથરા અને નીપ. હાલો હવે ફાઇનલી મિત્રો આપણે નીપ ગામની અંદર પહોંચી ગયા છીએ. હવે આપણે બસ સ્ટેન્ડથી જવાનું છે ને ઘરે, ભાઈને ઘરે જઈશું. જોયું આપણે નીપ તો આવી ગયા છીએ. આવું કાંઈક ગામ છે ભાઈ આપણે નીપ.
હવે બસ સ્ટેશન છે ને અહીંયા અંદર જવાનું છે. હવે કઈ જગ્યાએ બસ સ્ટેશન છે એ આપણે એક ભાઈ કોઈક ભાઈને પૂછી લઈશું ભાઈ, બરોબર? તો ભાઈનું નામ આખું કેવું? હલો, હવે ફાઇનલી મિત્રો આપણે છે ને નીપમાંથી ને કંકોત્રી દઈને હવે જવાનું છે આપણે સથરા ભાઈના ઘરે, અને ત્યાં કંકોત્રી દઈને પછી નીકળી જવાનું છે આપણે ઓથા જવાનું છે. પછી આપણે બે ત્રણ ગામડા લેવાના હશે ને એટલે તો એ લઈને ભાગશું આપણે ખાટસુરા ને એવું લઈ. તમારે છે ને વધારે કાંઈ નથી કરવાનું, ચેનલની અંદર આવી જાવ તો જરાક સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. જો ભાઈ આવી રીતે કાંઈક છે આપણે. ફાઇનલી આપણે સથરા ગામની અંદર એન્ટર થઈ ગયા છે. ખાખી બાપુના ધામની અંદર આવી ગયા છે સથરા ગામની અંદર. અને આ જગ્યા લી ક્યાં આપણા નારાયણદાસ બાપુના ગામની અંદરથી આપણે એન્ટ્રી થઈ ગઈ છે સથરા ગામમાં. અને હવે નીકળી જવાનું છે સીધા આપણે ઓથા જવા માટે. તો આ જગ્યાએ આપણો રસ્તો છે. હવે અહીંથી ધીમે ધીમે જોઈશું, રસ્તો થોડો ખરાબ છે, વાંધો નહીં. હવે હાલો, આપણે નારાયણદાસ બાપુનો આશ્રમ જવા
તો ફાઇનલી હવે છે ને આપણે મિત્રો નીકળી ગયા છીએ નારાયણદાસ બાપુના આશ્રમ તરફ જવા માટે, કારણ કે બાપુનો આશ્રમ છે તો આપણે દર્શન કરવા જરૂરી છે.
ફાઇનલી રસ્તો
એટલે આપણે ફાઇનલી દર્શન કરી લઈશું, બાપુના સમાધિ મંદિરના પણ દર્શન કરશું અને સરસ મજાનો તમને પણ મિત્રો આપણા વ્લોગની અંદર દર્શન કરાવીશ.
બાપુની ત્યાં આશ્રમે જઈશું, આપણે દર્શન બર્શન કરી લઈએ.
તો મિત્રો આપણા વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને પછી તમે આ જગ્યાએ સથરા ગામની અંદર આવ્યો હોય અને દર્શન કર્યા હોય તો અવશ્ય એક સરસ મજાની કોમેન્ટ કરી દો મિત્રો.
મનાય છે બાપુ છે માટે
અને આવશે આપણું કાંક બાપુનો આશ્રમ છે. તો હાલો મિત્રો, હું તમને બાપુના દર્શન કરાવીશ અને સરસ મજાનો આપણે માહોલ છે તે નિહાળશું.
સમાધિ મંદિર છે આપણે બાપુનું. અને બાપુને જો સરસ મજાનો હવન કુંડ છે, આ જગ્યાએ ગૌશાળા છે, સરસ મજાનો ભાઈ છે. જો તમે બાપુનો આશ્રમનો કાકા કાક નજારો છે ભાઈ. તો ફાઇનલી મિત્રો છે ને આપણે સમાધિ મંદિરના દર્શન કરીને બાપુના સરસ મજાના દર્શન કરી લીધા છે. અને હવે છે ને આપણે જવાનું છે આપણે કંકોત્રી દેવા માટે અને ફુવાના ઘરે જવાનું છે. તો હવે સીધા નીકળી જઈશું ત્યાં જોવા માટે મિત્રો. તો કન્ટિન્યુ મિત્રો આપણા વ્લોગની અંદર બને રહેજો. ખાસ કરીને ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. થોડોક બ્લોગ લાંબો થશે પણ આવશે મજા, જરૂર અવશ્ય જોજો મિત્રો, મજા આવશે. તો હાલો મિત્રો, બાપુના દર્શન કરીને હવે જઈએ આપણે આપણા ફુવાના ઘરે જવા માટે. ફાઇનલી આપણે રાતોલ ગામની અંદર એન્ટ્રી થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે આપણે બસ ફુવાના ઘર બાજુ પર જવાનું છે, ભાઈના ઘરે. અને ભાઈ રાતોલ ગામમાં જો આવું કાંક છે ભાઈ અત્યારે તો ભાઈ ઘન ગોટાળો છે અત્યારે. અને બસ વહેલા છતાં પોગી ગયા છે. તો બસ વધારે શું છે મિત્રો, કામકાજ રેડી થઈ જાય, જલ્દી જલ્દી કામ પતી જાય તો બસ કામ પૂરું થઈ જાય ને એટલે લગ્ન હબદઈને આવી જાય. તો આવી રીતે ભાઈ આપણે કંકોત્રીનું કામકાજ શરૂઆત કરી દીધી છે. તો આવી રીતે આપણે હવે લઈ લીધી છે કંકોત્રી અને
આ છે અમારા ગણપતિ બાપા. હાલો.
તો ફાઇનલી મિત્રો છે ને આપણે હવે રાતોલ ગામની અંદર કંકોત્રી દઈને હવે જવાનું છે આપણે કંટાસર બાજુ, કારણ કે એ મારા બાપુજીનું સસુરાલ છે, તો ત્યાં પણ આપણે કંકોત્રી દેવા જવાનું છે. પણ એ પહેલાં મિત્રો છે ને અહીં થોડોક રસ્તો બહુ ખરાબ છે વરસાદના કારણે, બાકી બહુ ભૂકા કાઢી નાખ્યા હતા વરસાદે. તો આપણે રફ રસ્તો છે એટલે ધીમે ધીમે આપણે એક શોર્ટકટ રસ્તો અપનાવ્યો, તો આ જગ્યાએ હું આવી ગયો હતો બીજી વાર. એટલે એટલે અહીંથી હવે સીધું આપણે જવાનું છે કંટાહર, ત્યાંથી પછી આપણે સોળવદરી અને પછી આપણે જવાનું છે આપણે ગાધેશ્વર. તો એવા બધા આપણે ગામડા લઈ લેવાના છે. તો હાલો મિત્રો, આપણે સીધા જઈએ.
ફાઇનલી મિત્રો કંટાસર પોગી ગયા છીએ આપણે અને બસ હવે કંકોત્રી દઈને આપણે જવાનું છે ખાટસુરા. તો પહેલાં આપણે જઈશું અહીંથી કંટાહર કંકોત્રી દઈને. એટલે મિત્રો આપણે ખાટસુરાથી ને કંકોત્રી દઈને હવે જવાનું છે આપણે ઓથા. હવે ફાઇનલી જવાનું છે અને ત્યાં કંકોત્રી દઈને સીધા પછી જવાનું છે જો આપણે મા મોંગલમાના દર્શન કરવા માટે તે. તો તમને સરસ મજાનો આપણા વ્લોગની અંદર રહેવાનું છે. અને ભાઈ છે ને આ જગ્યાએથી આપણે હવે નીકળી ગયા છે ખાટસુરાથી, હવે ડાયરેક્ટ ઓથાનો રસ્તો પકડી લીધો છે. હવે સીધી બે જ વ્યક્તિ, બેથી ત્રણ વ્યક્તિ બાકી છે એટલે પૂરું થઈ જાય પછી સીધું આપણે જવાનું છે ઘરે. એટલે મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને આપણો પાછો બ્લોગ કેવો લાગે તે અવશ્ય પાછો કહેજો. બરોબર, હાલો મિત્રો મળીએ આજે આપણે બ્લોગની અંદર.
ફાઇનલી મિત્રો આપણે કંકોત્રી દઈને હવે નીકળી જવાનું છે આપણે માતાજીના દર્શન કરવા માટે, કારણ કે હવે આપણે પહેલાં જઈશું હવે સરસ મજાના આપણા માતાજીના દર્શને, કારણ કે મોગલમાને આપણે ત્યાં દર્શન કરવાના છે, બસમાં આવે છે એટલે. અને હવે જો આવું કાંઈક રસ્તો છે મિત્રો, અને સરસ મજાની ભાઈ કાંઈક મજા આવી આજ તો કાંઈક. અને તમે મિત્રો જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, હવે આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. એ પહેલાં મિત્રો આપણે છે ને હવે આપણે ગાડીને પેટ્રોલ પુરાવી લેવી, તો કારણ કે એ તે ભૂખી થઈ છે અને આપણે હવે ગાડીને પેટ્રોલ પૂરીને સીધા જઈશું આપણે માતાજીના દર્શન કરવા માટે. તો હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બન્યા રહેજો. હાલો હવે મિત્રો બન્યા રહો. તો ફાઇનલી મિત્રો આપણે ભગુડામાં મોગલમાના ધામની અંદર આવી ગયા છે અને આપણે સરસ મજાના માતાજીના કરી લેવી છે દર્શન. હાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને આપણે પણ તમે બધાને મિત્રો કરાવશો દર્શન. તો હાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો અને જયમાં અવશ્ય મિત્રો કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. હાલો મિત્રો, તમને માતાજીના દર્શન કરાવે એટલા માટે પૂરો વીડિયો જોજો.
તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે. મા મોગલમાના દર્શન કરીને હવે ધીમે ધીમે આપણે જવાનું છે આપણા કામ માટે. તો બોલો જય મા મોગલ. અવશ્ય મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો. હલો મિત્રો,
તો ભગુડાથી હવે જવાનું છે આપણે બહુડા અને માતાજીના દર્શન કરીને અને સરસ મજાની માતાજીને કંકોત્રી આપણે આમંત્રણ આપ્યું છે. તો હવે માતાજીને પ્રાર્થના કરશું વહેલા છતાં આવી જાય અને અમારા પ્રસંગની અંદર કોઈ વિઘ્ન ન આવે એવી માતાજીને પ્રાર્થના કરશું મિત્રો. તો હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બન્યા રહ્યો.
તો ફાઇનલી મિત્રો, બધી જગ્યાએ આપણે કંકોત્રી પૂરી કરીને આપણે આવી ગયા છીએ હવે તળાજાની અંદર અને તળાજા મિત્રો પહોંચી ગયા છે અને હવે આપણે કંકોત્રીનું કામ હતું સંપૂર્ણ રીતે મિત્રો પૂરું થઈ ગયું છે અને આપણો રૂટ છે તે મિત્રો અહીંયા સંપૂર્ણ રીતે પૂરો થઈ ગયો છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. મળીશું હવે આપણે એક સરસ મજાના નવા વિડીયોની અંદર, નવા સરસ મજાના વ્લોગની અંદર. તો હાલો મિત્રો, મળીશું આપણે એક હવે સરસ મજાના વ્લોગમાં. બધાને જય માતાજી. મળીએ હવે. લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.